પ્રતિક્રિયા શું રહેશે?
મને અને મારા પરિવારને મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત મને અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા
અમને ફેંકો તો એવું કરું લે આમાં. અમને થાય
આપવું તો જોઈએ.
ત્રણ મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ, જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે.
અવાજ ના કરાવશો.
જે જંગલ ફોરેસ્ટના અધિકારીઓએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ, આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળ્યા એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી, ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છે.
પણ ચૈતરભાઈ, તમે જેલમાંથી મોડા પણ જામીન તો તમારા કેરના થઈ ગયા હતા, તો તમે કેમ મોડા જેલની બહાર આવ્યા? શું કામ પસંદ કર્યું આવું?
મારા ધર્મપત્ની છેલ્લા નેવું દિવસથી જેલમાં છે. અમે સાથે આવવાના હતા, પરંતુ સંજોગો વસાત અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્નો તમારે ઉઠાવવાના છે. એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું.
આગળ શું કરશો?
આગળની આયોજન શું છે ચૈતરભાઈ? ભરૂચ લોકસભાને
આગળની રણનીતિ શું છે તમારી?
ચેતકભાઈ, તમે જેલમાં હતા તે દરમિયાન લોકસભાની ચૂંટણી તમારે લડશો એવી જાહેરાત કરી દેવામાં આવી, તેને લઈ શું કહેશો?
લઈને કેવું આયોજન?
ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ને મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે. એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે.
પણ વાત છે, કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે ચૈતરભાઈ,
કોંગ્રેસ
કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે.
ચૈતરભાઈ, નર્મદા જિલ્લામાં આંબા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, શું કહેશો, આગળની રણનીતિ તમારી?
જે નર્મદા જિલ્લામાં
આ બહુ ધક્કા મારે છે, ફેંકી બી દીધું આપણે.
હું એક લોકપ્રતિનિધિ છું, મને અહીંના લોકોએ એક લાખથી પણ વધારે મતોથી ચૂંટાયા છે અને અહીંના લોકોએ લોક ધારાસભ્ય જેવા લોકપ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશ બંધી, એ તો દુઃખની વાત છે. આજે દેશની લોકશાહી ખતમ છે, પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું.
ગઠબંધન વિશે શું કહો છો ચૈતરભાઈ? ગઠબંધન ગઠબંધન વિશે શું કહેશો?
ગઠબંધન ગઠબંધન વિશે શું કહેશો ચૈતરભાઈ?
એમને બજેટ ના જોયું.
ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે. અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ જેટલા દળોનું ગઠબંધન છે. આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય, ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમે અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધીશું.
મુમતાજ પટેલ મુમતાજ પટેલ ટ્વીટના માધ્યમથી કહે છે કે છોટુ વસાવા મને સહકાર આપવાના છે આદિવાસી નેતાઓ.
મુમતાજબેન પટેલ સ્વર્ગીય અહેમદભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે. એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે. સ્વાભાવિક છે કે એમણે પણ લોકસભા લડવાની છે, પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે, એ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું. અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે.
ભારત માતા કી, ભારત માતા કી.
ચૈતરભાઈ, તમે જેલમાં ગયા એ પછી તમે જેલમાં ગયા એ પછી ચાર ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે, જેમાંથી બે કોંગ્રેસના, એક આમ આદમી પાર્ટીનું ને એક અપક્ષનું છે. અને એવું પણ કહેવાય રહ્યું છે કે ચૈતર વસાવા પણ જે દબાણ છે એ દબાણ સહન કરી શકશે.
હવે અપક્ષના ધારાસભ્ય કે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપની દબાણવશ આવીને રાજીનામા આપ્યા હશે. ભાજપે અમારા પણ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી જ છે. આ પણ એક રાજકીય ષડયંત્રનો ભાગ જ છે. પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે, જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા. બિરસા મુંડાના અમે વંશજો છે. અમે ક્યારેય ભાજપ સામે અમે ક્યારેય ભાજપ સામે નમવાના નથી, પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું.
અચ્છા, તમારા ઉપર જે કેસ થયો છે એ કેસને લઈને તમે શું કહેશો? કારણ કે તમે ક્યારે કેસ પ્રતિક્રિયા નથી આપી.
હે,
તમારા ઉપર જે કેસ થયો છે.
જે કેસ થયો છે તે બાબતે આપણે કોઈ દિવસ પ્રતિક્રિયા નથી આપી, શું કહેશો અત્યારે તમે?
આ ફોરેસ્ટના વિભાગે ચાર દિવસ પછી મારા પર ફરિયાદ કરી છે. હજુ એ ફરિયાદમાં કોઈ તથ્ય નથી કે કોઈ પુરાવા નથી. પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. પોલીસે એવું કીધું છે કે આ માથાભારે શખ્સ છે, તમસી મગજનો માણસ છે, જાનમાલને નુકસાન કરે છે અને ડીગાપાટુનો વારે ઘડીએ માર મારે છે. હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગાપાટુના માર મારું છું ભાઈ? કોને કોના જાનને કોના માલને મેં નુકસાન કર્યું છે? એટલે કોઈના જાનમાલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથાભારે માણસ પણ નથી. અમારે જો માથાભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે?
એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે. આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે. સત્ય હાલ પરેશાન થઈ શકે છે, પણ સત્ય પરાજિત નથી થવાનો, સત્યનો વિજય થશે.
છેલ્લો સવાલ, ચૈતર વસાવાનું નવું સરનામું શું હશે?
ચૈતરભાઈ વસાવાનું હાલનું સરનામું નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી બહાર રહેવાનું સૂચવેલું છે. નામદાર કોર્ટનો અમે માન માન આપીએ છીએ, સન્માન આપીએ છીએ. હાલ હું ગાંધીનગર સેક્ટર એકવીસ, સાતમો બ્લોક, સાતમો રૂમ, ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું.